કરણી સેના તથા હિન્દુ યુવા સંગઠન દ્વારા કલેક્ટર કચેરી આવીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ગત તારીખ 21/3/2025ને શુક્રવારના રોજ ઉત્તર પ્રદેશના રાજ્યસભાના સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમન દ્વારા વીર ક્ષત્રિય શિરોમણી મહારાણા સંગ્રામસિંહજી સિસોદિયાની મહારાણા સાંગા ઉપર જે અપમાનજનક ટિપ્પણી કરવામાં આવી હતી, તેના વિરોધમાં ક્ષત્રિય કરણી સેના પરિવાર BHAVNAGAR તથા હિન્દુ યુવા સંગઠન ભારત BHAVNAGAR દ્વારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ભવાનીસિંહ મોરી, કાર્યકારી અધ્યક્ષ, ગુજરાત પ્રદેશ શ્રી ક્ષત્રિય કરણી સેના. હવે આજ રોજ અમે હિન્દુ યુવા સંગઠન અને ક્ષત્રિય કરણી સેના અને હિન્દુ ભાઈઓ ભેગા થઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા હતા કે જે બાબત એવી હતી કે જે મહારાણા સંગ્રામસિંહ કે જેને આપણે રાણા સાંગા તરીકે ઓળખીએ છીએ, એમણે સમગ્ર હિન્દુઓને એક કરવાનો અને સમગ્ર હિન્દુ રાજાઓ, ક્ષત્રિય રાજાઓને એક કરીને મુગલો સામે લડાઈ માંડી હતી અને એના જીવનમાં અસંખ્ય યુદ્ધ કર્યા હતા માત્ર ને માત્ર સનાતનને જીવંત રાખવા માટે. ત્યારે જો આવા રાજ્યસભાના સાંસદ કે જે સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ છે સુમનલાલજી દ્વારા આવા રાણા સાંગા મહાન વીર યોદ્ધાને નિમ્ન કક્ષાની ટિપ્પણી કરીને બદનામ કરવામાં આવી રહ્યા હોય ત્યારે મારી આ જ આવેદનપત્ર આપીને રાષ્ટ્રપતિ સાહેબ, પ્રધાનમંત્રી સાહેબ અને જગદીપ ધનખડ સાહેબ કે જે રાજ્યસભાના અધ્યક્ષ છે એમને રજૂઆત કરવાની છે કે આવા જે હલકી માનસિકતાવાળા જે રાજ્યસભાના સાંસદ છે એને રાજ્યસભા સાંસદનું પદ પરથી સસ્પેન્ડ કરવામાં આવે અને એમના વિરુદ્ધ આકરામાં આકરા પગલાં ભરવામાં આવે એવી રજૂઆત સાથે અમે લોકો આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા.